પૂજા પાઠ કરતા સમયે ધ્યાન રાખવા યોગ્ય જરૂરી વાતો. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં પૂજા પાઠનું વિશેષ મહત્વ હોય છે અને દરરોજ ભગવાનની પૂજા કરવી અનિવાર્ય જણાવવામાં આવે છે અને લોકો આનું પાલન પણ કરે છે. પરંતુ મિત્રો, ઘણીવાર તમે જોયું હશે કે ઘણા લોકો હંમેશા એ વાતની ફરિયાદ કરતા હોય છે કે તેઓ નિત્ય રૂપથી પૂજા કરે છે, પરંતુ તેમને પૂજાનું યોગ્ય ફળ પ્રાપ્ત થતું નથી. દિવસ રાત ભગવાનનું નામ જપીએ છીએ, પરંતુ ભગવાન તેમની પ્રાર્થના સાંભળતા નથી. મિત્રો, આમ થવા પાછળ ઘણા કારણો હોઈ શકે છે, પરંતુ સૌથી મોટું કારણ એ હોય છે કે પૂજાના નિયમોમાં અમુક ભૂલો કરવી. ઘણા લોકો જાણતા અજાણતા ભગવાનને એવી વસ્તુઓ ચઢાવી દેતા હોય છે જે તેમને પ્રિય હોતી નથી, અને તેવામાં એવું બની શકે છે કે ભગવાન તમારાથી નારાજ થઈ જાય અને પૂજાનું ફળ તમને ના મળે. તેથી મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે પૂજા પાઠ કરતા સમયે કઈ કઈ વાતોનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. પરંતુ વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમને વિનંતી છે કે આજની વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને વિડીયોને લાઇક શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. અને જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ સદાય તમારી પર બન્યા રહે, તો કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય માં લક્ષ્મી તથા જય શ્રી હરિ વિષ્ણુ જરૂર લખી દેજો. નંબર 1, કોઈપણ ભગવાનની પૂજામાં તેમનું આહવાન કરવું, આમંત્રિત કરવા, ધ્યાન કરવું, આસન આપવું, સ્નાન કરાવવું, ધૂપ દીપ પ્રગટાવવા, અક્ષત એટલે કે ચોખા, કુમકુમ, ચંદન, પુષ્પો અને પ્રસાદ વગેરે અનિવાર્ય રૂપથી હોવા જોઈએ. નંબર 2, પૂજામાં પાનના પત્તા પણ અવશ્ય રાખવા જોઈએ અને ધ્યાન રાખવું જોઈએ કે પાનના પત્તાની સાથે ઇલાયચી, લવિંગ, ગુલકંદ વગેરે પણ ચઢાવવું જોઈએ. નંબર 3, દેવી દેવતાઓને હાર, ફૂલ વગેરે અર્પિત કરતા પહેલા એકવાર સ્વચ્છ પાણીથી જરૂરથી ધોઈ લેવા જોઈએ. નંબર 4, તમામ પ્રકારની પૂજામાં ચોખા વિશેષ રૂપથી ચઢાવવામાં આવે છે અને પૂજામાં એવા ચોખાનો ઉપયોગ કરવો જોઈએ જે ખંડિત થયેલા ના હોય અને ચોખા ચડાવતા પહેલા તેને હળદરથી પીળા કરીને ચઢાવવા ખૂબ જ શુભ માનવામાં આવે છે.
નંબર 5, પૂજામાં એ વાતનું વિશેષ ધ્યાન રાખવું કે પૂજા કરતા દરમિયાન દીવો બુઝાઈ જાય નહીં. આમ થવાથી પૂજાનું પૂર્ણ ફળ પ્રાપ્ત થતું નથી. નંબર 6, ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે પીળા રંગના વસ્ત્રો ચઢાવવા જોઈએ. માતા દુર્ગા, સૂર્યદેવ, ભગવાન ગણેશને પ્રસન્ન કરવા માટે લાલ રંગના કપડાં અને ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે સફેદ વસ્ત્રો અર્પિત કરવા જોઈએ. નંબર 7, કોઈપણ પ્રકારની પૂજામાં કુળદેવતા, કુળદેવી અને ઘરના વાસ્તુ દેવતા વગેરેનું ધ્યાન કરવું ખૂબ જ આવશ્યક હોય છે. નંબર 8, પૂજામાં આપણે જે આસન પર બેઠા હોય તે આસનને પગ વડે અહીંથી તહીંના ખસેડવું જોઈએ. આ આસનને હંમેશા હાથ વડે પકડીને એક જગ્યાએથી બીજી જગ્યાએ ખસેડવું જોઈએ. નંબર 9, જો તમે રોજ ઘીનો એક દીવો ઘરમાં પ્રગટાવો તો ઘરના અનેક પ્રકારના વાસ્તુદોષ પણ દૂર થઈ જાય છે. નંબર 10, સૂર્યદેવ, ભગવાન ગણેશ, માતા દુર્ગા, ભગવાન શિવ અને વિષ્ણુ ભગવાન આ પંચદેવ કહેવામાં આવે છે અને તેમની પૂજા તમામ શુભ કાર્યોમાં અનિવાર્ય રૂપથી કરવામાં આવે છે. દરરોજ પૂજા કરતા સમયે આ પંચદેવનું ધ્યાન અવશ્ય કરવું જોઈએ. તેનાથી માતા લક્ષ્મીની કૃપાથી સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. તુલસીના પાનને 11 દિવસો સુધી વાસી માનવામાં આવતા નથી. તુલસીના પાનને દરરોજ પાણીનો છંટકાવ કરીને ફરીથી ભગવાનને અર્પિત કરી શકાય છે. તુલસીના પાનને ક્યારે સ્નાન કર્યા વગર તોડવા જોઈએ નહીં. શાસ્ત્રો અનુસાર જો કોઈ વ્યક્તિ સ્નાન કર્યા વગર તુલસીના પાનને તોડે છે અને પૂજામાં આ પાન ભગવાનને અર્પિત કરે છે તો આ પાનનો ભગવાન સ્વીકાર કરતા નથી. નંબર 12, દીવો હંમેશા ભગવાનની મૂર્તિની સામે પ્રગટાવવો જોઈએ. ઘણીવાર લોકો દીવાને ભગવાનની મૂર્તિની આજુબાજુ ગમે તે જગ્યાએ પ્રગટાવી દેતા હોય છે, પરંતુ આમ કરવું યોગ્ય માનવામાં આવતું નથી. નંબર 13, ઘીનો દીવો પ્રગટાવવા માટે હંમેશા સફેદ રૂથી બનેલી વાટનો ઉપયોગ કરવો જોઈએ અને તેલનો દીવો પ્રગટાવવા માટે લાલ દોરાનો ઉપયોગ શ્રેષ્ઠ માનવામાં આવે છે. નંબર 14, પૂજામાં ક્યારે પણ ખંડિત દીવો ના પ્રગટાવવો જોઈએ. કોઈ પણ ધાર્મિક કાર્યોમાં ખંડિત સામગ્રી શુભ માનવામાં આવતી નથી. નંબર 15, ભગવાન સૂર્યની 7 વાર, ભગવાન ગણેશની 3 વાર, ભગવાન વિષ્ણુની 4 વાર, અને ભગવાન શિવજીની એક અથવા બે વાર પરિક્રમા કરવી જોઈએ. નંબર 16. ઘરમાં અથવા મંદિરમાં જ્યારે પણ કોઈ વિશેષ પૂજા કરો તો તમારા ઈષ્ટદેવને યાદ કરીને સ્વસ્તિક, કળશ, નવગ્રહ દેવતાની પૂજા અવશ્ય કરવી જોઈએ. અને વિશેષ પૂજા હંમેશા કોઈ જાણકાર બ્રાહ્મણ પાસે જ કરાવવી જોઈએ, જેથી પૂજાનું ફળ પૂર્ણ રૂપથી પ્રાપ્ત થઈ શકે. નંબર 17. તમારા ઘરમાં રહેલા પૂજા સ્થાનની યોગ્ય રીતે સાફસફાઈ રાખવી જોઈએ અને તમારા પૂજા ઘરના નાનકડા મંદિર ઉપર કોઈ પણ જૂની વસ્તુઓ અથવા તો અન્ય કોઈ સામગ્રી ન રાખવી જોઈએ. ને મિત્રો, કોઈ પણ પૂજાની શરૂઆત હંમેશા ભગવાન ગણેશની આરાધનાથી કરવી જોઈએ અને ભગવાન ગણેશને પૂજા દરમિયાન તુલસી દળ ક્યારેય ન ચડાવવું જોઈએ. ભગવાન ગણેશને તુલસી ક્યારે અર્પિત કરવામાં આવતી નથી. ભગવાનની મૂર્તિને સ્નાન કરાવતા સમયે ફક્ત આંગળીઓનો ઉપયોગ કરવો જોઈએ. ભગવાનને સ્નાન કરાવતા સમયે ભૂલથી પણ અંગૂઠાનો ઉપયોગ કરવો જોઈએ નહીં. પૂજા કરતા સમયે અગરબત્તીનો ઉપયોગ ના કરવો જોઈએ, કારણ કે અગરબત્તી વાંસના લાકડામાંથી બનાવવામાં આવે છે અને વાંસની લાકડીનો ઉપયોગ અંતિમ સંસ્કારમાં કરવામાં આવે છે, તેથી આમ કરવું અશુભ માનવામાં આવે છે. રવિવારના દિવસે તુલસીના પાન તોડવાથી હંમેશા બચવું જોઈએ. માન્યતાઓ અનુસાર રવિવારના દિવસે તુલસીના પાન તોડવાથી દોષ લાગી શકે છે. પૂજા દરમિયાન હંમેશા સ્વચ્છ વસ્ત્રો ધારણ કરવા જોઈએ. ગંદા અને ફાટેલા તૂટેલા કપડાં પહેરીને ક્યારે પણ પૂજા કરવી જોઈએ નહીં. માન્યતાઓ અનુસાર આમ કરવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. પૂજા કરતા દરમિયાન તમારા મનને હંમેશા પવિત્ર રાખવું જોઈએ. પૂજા કરતા સમયે મનને દૂષિત ના રાખવું જોઈએ. કહેવામાં આવે છે કે પૂજા કરતા સમયે મનમાં ખરાબ વિચારો આવવાથી પૂજાનું ફળ પ્રાપ્ત થતું નથી. પૂજામાં ઉપયોગ કરવામાં આવેલા ફૂલ જો સુકાઈ જાય તો તેને ક્યારે પણ ફેંકવા જોઈએ નહીં, પરંતુ આ ફૂલોને કોઈપણ પવિત્ર નદીમાં વિસર્જિત કરી દેવા જોઈએ. શાસ્ત્રો અનુસાર દેવી દેવતાઓની પૂજા દિવસમાં 5 વાર કરવી જોઈએ. સવારે 5 વાગ્યાથી લઈને 6 વાગ્યા સુધી બ્રહ્મ મુહૂર્તમાં પૂજા અને આરતી કરવી જોઈએ. ત્યારબાદ સવારે 9 વાગ્યાથી 10 વાગ્યા સુધી બીજી વાર પૂજા અને બપોરે ત્રીજી વાર પૂજા કરવી જોઈએ. આ પૂજા કર્યા બાદ ભગવાનને શયન કરાવવું જોઈએ. સાંજના સમયે 4 વાગ્યાથી લઈને 5 વાગ્યે ફરીથી પૂજા અને આરતી અને રાત્રે 8 વાગ્યાથી લઈને 9 વાગ્યા સુધી શયન આરતી કરવી. જે ઘરમાં નિયમિત રૂપથી 5 વાર પૂજા કરવામાં આવે છે તેવા ઘરમાં તમામ દેવી દેવતાઓનો વાસ થાય છે અને આવા ઘરોમાં ક્યારે પણ ધન ધાન્યની કોઈ કમી આવતી નથી. સ્ત્રીઓએ ક્યારે પણ અને અપવિત્ર અવસ્થામાં રહેલા પુરુષોએ શંખને ક્યારે વગાડવો જોઈએ નહીં. જો આ નિયમનું પાલન ના કરવામાં આવે તો જે જગ્યાએ શંખ વગાડવામાં આવે છે ત્યાંથી માતા લક્ષ્મી હંમેશા માટે ચાલ્યા જાય છે. મંદિર અને દેવી દેવતાઓની મૂર્તિની સામે ક્યારે પણ પીઠ બતાવીને બેસવું જોઈએ નહીં. ભગવાનની આરતી કરતા સમયે આ વાતોનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ કે ભગવાનના ચરણોની 4 વાર આરતી કરવી, નાભીની 2 વાર અને તેમના મુખની 1 અથવા 3 વાર આરતી કરવી અને આ પ્રકારે ભગવાનના સમસ્ત અંગોની ઓછામાં ઓછી 7 વાર આરતી કરવી જોઈએ. શાસ્ત્રો અનુસાર ખંડિત મૂર્તિની પૂજા વર્જિત માનવામાં આવે છે. જે કોઈ મૂર્તિ ખંડિત થઈ ગઈ હોય તો તેને પૂજા સ્થળથી તાત્કાલિક હટાવી દેવી જોઈએ અને કોઈ પવિત્ર વહેતી નદીમાં પ્રવાહિત કરી દેવી જોઈએ. ખંડિત મૂર્તિઓની પૂજા અશુભ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર ઘરમાં પૂજા કરવાનું સ્થાન ઈશાન કોણમાં હોવું જોઈએ. ઉત્તર દિશા અને પૂર્વ દિશાની વચ્ચેનો ભાગ ઈશાન કોણ કહેવાય છે. ઈશાન કોણને શુભ કાર્યો કરવા માટે સૌથી ઉત્તમ દિશા માનવામાં આવે છે. મિત્રો, વિડીયોમાં આપવામાં આવેલી જાણકારી, જ્યોતિષ ઉપાય તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવા જોઈએ. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો કોઈ દાવો કરતા નથી. તો મિત્રો, આજની વિડીયો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર પણ જરૂરથી કરી દેજો. અને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી અમારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળી શકે. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય મા લક્ષ્મી.